તો આગામી દિવસોમાં જે રીતે વરસાદની આગાહી કરાઈ છે ત્યારે આપણે વિંડી દ્વારા સમજીએ કે કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ પડશે. અમારા સહયોગી દીક્ષિતા અમારી સાથે જોડાયા છે. દીક્ષિતા, જે રીતે વિંડી દ્વારા આપણે જાણી શકીએ કે ક્યાં કેટલો વરસાદ પડવાનો છે અને કેટલી આગળ જતા ખેડૂતોને મુશ્કેલી થવાની છે, શું વધુ માહિતી?
બિલકુલ મિથુન, 4 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌથી વધારે જોર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર રહેશે અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વિંડીમાં આપણે જોઈશું, કારણ કે મોન્થા વાવાઝોડું છે એક્ટિવેટ થયું છે અને તેના કારણે આંધ્રપ્રદેશમાં જે તબાહી મચી છે અને બીજા રાજ્યો પર પણ તેની અસર થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં કેવી અસર કયા વિસ્તારોમાં સૌથી વધારે થશે તેની જો વાત કરીએ તો વિંડીના માધ્યમથી આપણે જોઈશું કે અરબી સમુદ્રમાં જે પ્રકારની સિસ્ટમ એક્ટિવેટ થઈ છે, આપ જુઓ આખે આખો જે આ વિસ્તાર છે એ અરબી સમુદ્રનો આખે આખો આ જે પટ્ટો છે કે જ્યાં આ સિસ્ટમ એક્ટિવેટ થઈ છે તેની અસર છે એ સીધા જ દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં થશે. એટલે કે દ્વારકા છે, પોરબંદર છે, માંગરોળ છે, વેરાવળ છે, કોડીનાર છે, ઉના છે, આ દરિયા કિનારાના જે પણ વિસ્તારો છે કે ત્યાં સૌથી વધારે અસર જોવા મળશે. આગળ વાત કરીએ, થોડા આગળ જઈએ તો કેવો રહેશે માહોલ અને કયા કયા જિલ્લાઓ છે, ગામડાઓ છે કે જ્યાં વરસાદનું જોર વધારે રહેશે. તો આ જુઓ, આજે ગ્રીન આપને દેખાઈ રહ્યું છે, એ ગ્રીન જે દેખાઈ રહ્યું છે ત્યાં વરસાદ સૌથી વધારે છે. એટલે કે કાલાવડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે હવામાન વિભાગ તરફથી અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે જે આ વિસ્તાર છે અને સૌરાષ્ટ્રના લોકો, એટલે કે સૌરાષ્ટ્રના લોકોએ સૌથી વધારે સાવચેતી રાખવી પડશે, કારણ કે હેવી રેનફોલની આગાહી હવામાન વિભાગ તરફથી પણ કરી છે. ત્યારે દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે, સાથે સાવચેતીના પગલાં પણ ભરવામાં આવી રહ્યા છે. આજે આખે આખો વિસ્તાર છે ને અહીંયા આવેલા જે વિસ્તારો છે, ખાસ કરીને આપ જુઓ દ્વારકા છે, પોરબંદર છે, માંગરોળ છે, વેરાવળ છે, કોડીનાર છે, ઉના છે, રાજુલા છે, મહુવા છે, ભાવનગરનો વિસ્તાર છે, ત્યાં પણ એ તમામ દરિયા કિનારાઓ છે ત્યાં અલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે કરંટ પણ દરિયામાં જોવા મળી રહ્યો છે. એટલે વિસ્તારોથી લોકોને દૂર રાખવામાં આવી રહ્યા છે. પવન ફૂંકાઈ રહ્યો છે, પવનની ગતિ સામાન્ય દિવસો કરતાં થોડી વધારે છે અને એ હજી વધી પણ શકે છે. સાથે સાથે 3 નંબરનું સિગ્નલ કેટલાક દરિયા કિનારાઓ પર જોવા મળી રહ્યું છે, કારણ કે જે એક્ટિવિટીઝ છે એ બદલાઈ રહી છે અને હેવી રેનફોલની જે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે એ આખે આખી આ સિસ્ટમ છે તેના કારણે થઈ રહી છે અને એટલે જ દરિયા કિનારાના વિસ્તારોથી માછીમારોને પણ અંદર ન જવા માટેનું કહેવામાં આવ્યું છે, તે લોકોને પણ સૂચના આપવામાં આવી છે. થોડા આગળ આપણે જઈએ છીએ એટલે મધ્ય ગુજરાત તરફ આવીએ છીએ તો ત્યાં પણ શું માહોલ છે તો ધીમે ધારે વરસાદ રહેશે. એટલે કેટલીક જગ્યા પર હેવી વરસાદ, ભારે વરસાદ રહેશે તો કેટલીક જગ્યા પર થોડો વરસાદ રહેશે. એટલે આપ જુઓ આજે બધા વિસ્તારો આપને દેખાઈ રહ્યા છે સ્ક્રીન પર અને વિંડીમાં આ જે વિસ્તારો છે, આખે આખા મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર રહેશે, પણ થોડો વરસાદ રહેશે, વાતાવરણમાં પલટો રહેશે અને લગભગ તડકાનો અનુભવ હમણાં લોકોને નહીં થાય, વાતાવરણ વાદળછાયું રહેશે, તે પ્રકારનો માહોલ રહેશે. થોડા વચ્ચે આવીએ છીએ આપણે, અમદાવાદમાં કેવો માહોલ રહેશે? તો જુઓ, અમદાવાદમાં પણ ધીમે ધારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને અત્યારે વાતાવરણ પણ બદલાયું છે. ધોળકામાં વરસાદ બતાવી રહ્યા છે, નડિયાદમાં વરસાદ છે, લુણાવાડા છે, ગોધરા છે, વિરમગામ છે, મહેસાણા છે.
જી જી
એટલે આપ જુઓ, જે એક્ટિવિટી છે વરસાદને લઈને, જે અરબી સમુદ્રમાં શરૂઆત થઈ છે તેની અસર સૌરાષ્ટ્રમાં રહેશે, મધ્ય ગુજરાતમાં થોડી રહેશે, ઉત્તર ગુજરાત અને દક્ષિણનો જે દરિયા કિનારો છે ત્યાં પણ આ જે અસર છે તેની જોવા મળશે. એટલે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
જી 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 આભાર દીક્ષિતા માહિતી આપવા બદલ. તો જે રીતે આપણે આ માહિતી મેળવી, આગામી જે 4 દિવસ છે તેમાં આ રીતે ભારેથી અતિભારે વરસાદ રહેવા